ઉંમર કોઈ પણ હોય, પણ આપ કૌશલ્યવાન છો અને પ્રતિભા ધરાવો છો તો આપ સન્માનને પાત્ર છો. આ સન્માન કઈ જગ્યાએ અને ક્યારે અને કેવી રીતે તમે તેની અંદર એપ્લાય કરી શકો છો, જાણીશું આ રિપોર્ટમાં. નમસ્કાર, હું છું ગોપી ગાંગર અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. ગુજરાતમાં પ્રથમ વખત વિશ્વની સૌથી ઊંચી પ્રતિમા statue of unity પર ગુજરાતની કલા, કૌશલ્ય અને પ્રતિભા એક મંચ પર 15, 16 અને 17 ઓગસ્ટે રાષ્ટ્રભાષા સેવા સંસ્થાન સમિતિ દ્વારા ગુજરાતના યુવા, બાળકો અને પ્રતિભાશાળી નાગરિકોનું સન્માન, નવી પેઢીને પ્રેરણારૂપ એવોર્ડ સમારંભ, જ્યાં આગળ આપ પણ ઉમેદવારી ભરી શકો છો. એવોર્ડની કેટેગરી: રમતગમત, સંગીત, સાહિત્ય, વિજ્ઞાન, કલા સંસ્કૃતિ, સ્ટાર્ટઅપ, ફિલ્મ, કૃષિ વિકાસ, શિક્ષણ સેવા, આરોગ્ય સેવા, સામાજિક સેવા, રાજકીય સેવા, સખી મંડળ, ઉદ્યોગ, દૂધ ઉત્પાદક, પ્રાકૃતિક ખેતી. જો આપને લાગે છે કે આપે આ ક્ષેત્રમાં વિશેષ યોગદાન આપ્યું છે અને આપના યોગદાનને ક્યાંય સન્માન નથી મળ્યું, તો આજે જ તમારું નોમિનેશન આ નંબર ઉપર ભરી દો. જો તમારું સિલેક્શન થશે તો તરત તમને જાણ કરવામાં આવશે. એન્ટ્રી કે એવોર્ડ સમારંભ માટે કોઈ પણ પ્રકારની આપની પાસેથી ચાર્જ લેવામાં આવશે નહીં. તો આ નંબર ઉપર આપની એન્ટ્રી આજે જ કરી દો, કેમ કે 5 ઓગસ્ટ છેલ્લી તારીખ છે. આ એવોર્ડ સેરેમનીમાં વિજેતા થનાર પ્રતિભાશાળી વ્યક્તિઓને ગુજરાતના નામાંકિત હસ્તીઓના હાથે મળશે અવોર્ડ અને હા, સાથે સાઈરામ દવે, ગીતા રબારીની મજા તો ખરી જ. તો આજે જ તમારી ડિટેલ્સ આ વોટ્સઅપ નંબર ઉપર મેસેજ કરી દો.